નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ 18 જૂન 2024 ને વાર મંગળવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1681 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના ભાવ છે 1590થી 1670 રૂપિયા, અમરેલી 1000થી 1262 રૂપિયા, કોડીનાર 1050થી 1681 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1241 રૂપિયા, જેતપુર 761થી 1226 રૂપિયા, પોરબંદર 990થી 1130 રૂપિયા, વિસાવદર 1050થી 1170 રૂપિયા, મહુવા 1030થી 1243 રૂપિયા, ગોંડલ 851થી 1391 રૂપિયા, કાલાવડ 1150થી 1250 રૂપિયા, જુનાગઢ 950થી 1220 રૂપિયા, જામજોધપુર 1000થી 1266 રૂપિયા, ભાવનગર 1075થી 1191 રૂપિયા, તળાજા 950થી 1205 રૂપિયા, હળવદ 1050થી 1356 રૂપિયા, જામનગર 1000થી 1200 રૂપિયા, ખેડબ્રહ્મા 1200થી 1200 રૂપિયા, સલાલ 1200થી 1470 રૂપિયા, દાહોદ 1000થી 1140 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના ભાવ છે 1100થી 1258 રૂપિયા, અમરેલી 981થી 1171 રૂપિયા, કોડીનાર 1000થી 1199 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1290 રૂપિયા, મહુવા 1001થી 1282 રૂપિયા, ગોંડલ 901થી 1311 રૂપિયા, કાલાવડ 1050થી 1350 રૂપિયા, જામજોધપુર 1000થી 1241 રૂપિયા, ઉપલેટા 900થી 1200 રૂપિયા, વાંકાનેર 900થી 1000 રૂપિયા, જેતપુર 871થી 1291 રૂપિયા, ભાવનગર 1030થી 1150 રૂપિયા, લાલપુર 1000થી 1195 રૂપિયા, ધ્રોલ 1040થી 1171 રૂપિયા, હિંમતનગર 1100થી 1599 રૂપિયા, પાલનપુર 1100થી 1345 રૂપિયા, તલોદ 1100થી 1388 રૂપિયા, મોડાસા 1200થી 1431 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.